સૌરાષ્ટ્રની સૌથી લોકપ્રિય cable news channel hello Saurashtra cable ન્યૂઝે પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. પચીસ જુલાઈના સ્થાપના દિવસ નિમિત્તે આજ સુધી અમોને સાથ અને સહકાર આપનાર સર્વે દર્શકો, વિજ્ઞાપનદાતાઓ, સ્નેહીઓ, અમારા દરેક તાલુકામાંથી samachar મોકલનાર અમારા પ્રતિનિધિઓ અને સંસ્થાના કેમેરામેન તેમજ રિપોર્ટર અને સ્ટાફ સૌ કોઈનો hello Saurashtra cable news network હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી રહ્યું છે. હેલો સૌરાષ્ટ્રના સ્થાપક તંત્રી શ્રી સ્વર્ગીય ખુમાનસિંહજી જાડેજા, હેલો સૌરાષ્ટ્રના વર્તમાન તંત્રી શ્રી પ્રવીણસિંહ ઝાલા, હેલો સૌરાષ્ટ્રના વર્તમાન માલિક શ્રી કુલદીપસિંહજી જાડેજા અને સ્ટાફ સૌ કોઈ નામી અનામી સહયોગીઓ અને શુભેચ્છાઓ આપનાર સૌનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. આપ સૌ આગળ પણ અમોને આવો જ સાથ અને સહકાર આપતા રહો તેવી અપેક્ષા છે. જય માતાજી. અહેવાલ hello Saurashtra cable news network પરિવાર.
જય જય ગરવી gujrat.
ભક્ત સુદામા અને કૃષ્ણના મિત્ર ભાવ ભૂલાય નહીં. વૈષ્ણવ જન તો તેને કહીએ, નરસૈયો વિસરાય નહીં. જય દત્ત દિગંબર ગિરનારી, જય દત્ત દિગંબર ગિરનારી, જય બોલો કાલિકા માતની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની.